Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું doctor Jivraj M Zapadiya, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીએ પેપર નંબર ત્રણસો આઠમાં ટોટલ સત્તર એકમો આપણે ભણવાના આવે છે. એમાંથી આજે આપણે જે અભ્યાસ કરવાના છે એ એકમ નંબર દસ, આર્થિક વિકાસ અને વસ્તી વચ્ચેના આંતર સંબંધો, એટલે કે આર્થિક વિકાસના અભિગમો બે. આપણે એ નવમું એકમ વસ્તી અને વિકાસના આંતર સંબંધો છે અને દસમું એકમ એ આર્થિક વિકાસના સમતોલ અને અસમતોલ વિકાસના વિવિધ સિદ્ધાંતો છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આ દસમું એકમ છે એ દસમા એકમને આપણે વિગતે આગળ આપણે એમાં મોટા ધક્કાનો સિદ્ધાંત ભણ્યા હતા. આજે આપણે જે ભણવાનું છે એ લઘુત્તમ પ્રયાસનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા જોઈએ તો જે એકમના ઉદ્દેશો છે એ અલ્પવિકસિત અર્થતંત્રના વિકાસ માટે કેવા પગલાં જરૂરી છે તે જાણવું. બીજું જે છે એ અસમતોલ વિકાસનો ખ્યાલ સમજવો અને ત્રીજું જે છે એ આવશ્યક ન્યૂનતમ પ્રયાસનો અર્થ અને એ સિદ્ધાંતનો અભ્યાસ કરવો. વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે અસમતોલ વિકાસનો જે બીજા જે સિદ્ધાંત છે એનો આપણે આગળ અભ્યાસ કર્યો હતો અને મોટા ધક્કાનો સિદ્ધાંત જે રોડાને આપ્યો એ સિદ્ધાંતનો અભ્યાસ પણ આપણે ભણી ગયા છીએ. આજે જે વિદ્યાર્થી મિત્રો વાત કરવાની છે એ અસમતોલ વિકાસનામાં એ જે એક સિદ્ધાંત છે આવશ્યક ન્યૂનતમ પ્રયાસ એટલે કે નાના ધક્કાનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, મોટા ધક્કાના સિદ્ધાંતની વાત કરવી તો રોડાન એવું કહેતો કે જે ત્રણ ક્ષેત્ર છે એ ત્રણેયમાં મૂડીરોકાણ કરી અને ત્રણેયનો સાથે વિકાસ થાય એટલું મૂડીરોકાણ કરવું જોઈએ. પરંતુ લેબેસ્ટાઇન એવું માને છે કે અલ્પવિકસિત દેશો પાસે એટલા પૂરતા પ્રમાણમાં મૂડીરોકાણ કે મૂડી હોતી નથી, મૂડીની સાથે સાથે કેળવાયેલો શ્રમ પણ નથી, એટલા માટે થઈ અને ત્રણેય ક્ષેત્રનો સાથે વિકાસ કરી શકાશે નહીં. એની જગ્યાએ એ આવશ્યક ન્યૂનતમ પ્રયાસનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ સિદ્ધાંત જે છે એ ઓગણીસો ને સત્તાવનમાં આપવામાં આવ્યો છે અને એ સિદ્ધાંત ક્રિટિકલ મિનિમમ એફર્ટ થીસીસ નામથી એ પ્રખ્યાત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું તો અલ્પવિકસિત દેશો કે જ્યાં ગરીબીનું વીજ ચક્ર જોવા મળે છે અને નીચી માથાદીઠ આવકે એ અર્થતંત્ર સમતુલા પ્રાપ્ત કરે છે. તો આ સમતુલામાંથી અથવા આ ગરીબીના વીજ ચક્રને તોડવા માટે થઈ અને એ નિર્ણાયક નિર્ણાયક લઘુત્તમ પ્રયાસનો સિદ્ધાંત એટલે કે નાના ધક્કાનો સિદ્ધાંત ઓગણીસો ને સત્તાવનમાં આપવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, જે છે આ ગરીબીના વીજ ચક્રને બતાવવામાં આવ્યું છે કે લોકોની નીચી આવક છે, નીચી આવક હોવાના કારણે મર્યાદિત આપણને બચત જોવા મળે છે અને મર્યાદિત બચતના કારણે મૂડીરોકાણ જે થાય છે એ પણ વિદ્યાર્થી મિત્રો પૂરતા પ્રમાણમાં નથી. મર્યાદિત મૂડીરોકાણ હોય છે અને મર્યાદિત મૂડીરોકાણના કારણે જે ઉત્પાદન થાય છે એ ઉત્પાદન પણ મર્યાદિત પ્રમાણમાં જોવા મળે છે. આ ચક્રના કારણે પૂરતા પ્રમાણમાં લોકોને રોજગારી અને આવક મળતી નથી અને આ ચક્ર સતત ને સતત ચાલ્યા કરે છે. હવે આ ચક્રને જો તોડવું હોય તો એના માટે થઈ અને લેબેસ્ટાઇન કહે છે કે એના માટે થઈ અને અલ્પ વિકસિત દેશોએ મિનિમમ કેટલો પ્રયાસ કરવો જોઈએ એ વાત આખી આ સિદ્ધાંતમાં કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, અલ્પવિકસિત દેશોમાં નીચી માથાદીઠ આવકે સમતુલા મેળવે છે, જેને લેબેન્સ્ટાઇન છે એ અર્ધ સમતુલા તરીકે ઓળખવામાં આવે છે. અર્થતંત્રમાં જે વિવિધ પરિબળો છે એ આ અર્ધ સમતુલાને તૂટવા નથી દેતા. એમાં બે પરિબળો આપણને જોવા મળે છે, એક માથાદીઠ આવક વધારનારા પરિબળો અને બીજું જે છે એ માથાદીઠ આવક ઘટાડનારા પરિબળો. તો અલ્પવિકસિત દેશોમાં માથાદીઠ આવક વધારનારા પરિબળો કરતા માથાદીઠ આવક ઘટાડનારા પરિબળોનું વધારે પ્રભુત્વ હોય છે અને એટલા એ પ્રભુત્વના કારણે એ ગરીબીના વીજ ચક્રને આપણે તોડી શકતા નથી અને એના માટે થઈ અને આપણને આ સિદ્ધાંતનો આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જે આવક વધારનારા પરિબળો છે એને આપણે પ્રોત્સાહક પરિબળો તરીકે ઓળખવાના છે અને જે આવક ઘટાડનારા પરિબળો છે એને આપણે આઘાતજન્ય પરિબળો તરીકે ઓળખવાના છે. અને લેબેન્સ્ટાઇન એવું માને છે કે આવક ઘટાડનારા પરિબળો અને આવક વધારનારા પરિબળો બંને સરખા થાય મિનિમમ એટલા પ્રમાણમાં તો અર્થતંત્રમાં આપણે મૂડીરોકાણ કરવાનું જ છે, પણ એનાથી જ્યારે વધારે મૂડીરોકાણ થશે ત્યારે આ અર્ધ સમતુલાને આપણે તોડી શકશું. તો આઘાતજન્ય પરિબળો કયા, એટલે કે આવક ઘટાડનારા પરિબળો કયા? એમાં છે વસ્તી વધારાનો ઊંચો દર, જમીનની નીચી ફળદ્રુપતા અને સાંસ્કૃતિક અને સંસ્થાકીય પરિબળો. આ જે પરિબળો છે એ સતત ને સતત જે આવક છે એ આવકને, માથાદીઠ આવકને ઘટાડે છે. બીજું જે પ્રોત્સાહક એટલે કે આવક વધારનારા પરિબળો છે એમાં બચતોનું યોગ્ય મૂડીરોકાણ, ટેકનોલોજી અને તાલીમબદ્ધ શ્રમિકો. આ જે પરિબળો છે એ આવક વધારનારા પરિબળો તરીકે આપણે ઓળખીએ છીએ. અને જ્યાં આવક ઘટાડનારા પરિબળો અને આવક વધારનારા પરિબળો બંને સરખા થાય એટલું અથવા એનાથી વધારે જ્યારે મૂડીરોકાણ કરવામાં આવે ત્યારે અર્થતંત્ર સ્વયં સમતુલા, એટલે કે મૂડીરોકાણ કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે એ ગરીબીના વીજ ચક્રને તોડી શકશું. તો આ અસમતુલા કે આ અર્ધ સમતુલા અથવા આવક ઘટાડનારા પરિબળોને કેવી રીતે આપણે દૂર કરી શકવી એના માટે થઈ અને એક જે મુદ્દો છે એ વૃદ્ધિના એજન્ટો. વૃદ્ધિના એજન્ટો કયા? સૌથી પહેલા વૃદ્ધિના એજન્ટો એટલે કે વસ્તીમાં રહેલી વિદ્યમાન શક્તિ આર્થિક વૃદ્ધિમાં કાર્યકાળમાં ફાળો આપે તેને આપણે વૃદ્ધિના એજન્ટો તરીકે ઓળખવામાં આવે છે. હવે આ વૃદ્ધિના એજન્ટો કયા કયા છે? તો કે નિયોજકો, બચત કરનારાઓ, મૂડીરોકાણ કરનારાઓ અને સંશોધકો. આ જે છે વિદ્યાર્થી મિત્રો વૃદ્ધિના એજન્ટો એ વિવિધ પ્રકારના આર્થિક વિકાસમાં પોતાનો ફાળો આપશે અને આર્થિક વિકાસને વેગ આપશે. અર્થતંત્રમાં આઘાતજન્ય પરિબળો કરતાં પ્રોત્સાહક પરિબળો વધારે હોય ત્યારે વિકાસ માટે સાનુકૂળ વાતાવરણનું સર્જન કરી શકાય છે અને એ સાનુકૂળ વાતાવરણનું સર્જન થશે કે નહીં થાય એનો આધાર જે છે એ આ વૃદ્ધિના એજન્ટો પર છે અને એ વૃદ્ધિના એજન્ટોમાં નિયોજકો, બચત કરનારાઓ, મૂડીરોકાણ કરનારાઓ અને સંશોધકો. પણ આ જે વૃદ્ધિના એજન્ટો છે એ કેવી રીતે કામ કરશે એનો પણ વિદ્યાર્થી મિત્રો બે બાબતો ઉપર આપણે આધાર રાખવાનો છે. અથવા લેબેન્સ્ટાઈન માને છે કે વૃદ્ધિના એજન્ટો કેવી રીતે કામ કરશે એની એનો જે આધાર છે એ વિદ્યાર્થી મિત્રો બે પ્રકારની પ્રેરણાઓ ઉપર રહેલો છે. વૃદ્ધિના એજન્ટો એમાં સૌથી પહેલી જે છે એ શૂન્ય રાશિ પ્રેરણાઓ અને બીજી જે છે એ ધન રાશિ પ્રેરણાઓ. શૂન્ય રાશિ પ્રેરણાઓ એટલે કે એવી પ્રેરણાઓ કે આ પ્રો આવી પ્રેરણાઓથી માત્ર આવકનું એક વ્યક્તિના હાથમાંથી બીજી વ્યક્તિના હાથમાં માત્ર સ્થાનાંતર થાય છે, એમાં કોઈ પણ પ્રકારનો વૃદ્ધિ થતી નથી. એ જે પ્રકારની જે આવક એક વ્યક્તિના હાથમાંથી બીજા વ્યક્તિના હાથમાં આવક ટ્રાન્સફર થાય છે એવી પ્રકારની પ્રેરણાને આપણે શૂન્ય રાશિ પ્રેરણા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રેરણાના કારણે માત્ર આવકની વહેંચણી પર અસર જન્મે છે, વધારા પર નહીં. એટલે કે માત્ર આવકની વહેંચણી એક વ્યક્તિના હાથમાંથી બીજી વ્યક્તિના હાથમાં ટ્રાન્સફર થાય છે, પણ કોઈ પણ પ્રકારની માથાદીઠ આવકમાં વધારો થતો આપણને જોવા મળતો નથી. અલ્પવિકસિત દેશો નિયોજકો આ પ્રકારની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોય છે અને આ જે નિયોજકો છે એ ઇજારા શક્તિ, સામાજિક મોભો તેમજ રાજકીય સત્તા પ્રાપ્ત કરવા માટે અને સટ્ટાકીય પ્રવૃત્તિ માટે આ જે શૂન્ય પ્રકારની જે પ્રેરણા છે એ વિદ્યાર્થી મિત્રો કામ કરતી હોય છે. એના કારણે માત્ર એક વ્યક્તિના હાથમાંથી બીજી વ્યક્તિના હાથમાં આવક ટ્રાન્સફર થાય છે, પણ કોઈ પણ જાતની નવી આવક પેદા થતી નથી. એમાં કઈ કઈ બાબતો મહત્વની છે? તો કે ઇજારા શક્તિ, સામાજિક મોભો તેમજ રાજકીય સત્તા પ્રાપ્ત કરવા માટે અને સટ્ટાકીય વિવિધ જે પ્રવૃત્તિ થાય છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ સટ્ટાકીય પ્રવૃત્તિ એ માત્ર ને માત્ર એક વ્યક્તિના હાથમાંથી બીજા વ્યક્તિના હાથમાં આવક ટ્રાન્સફર થાય છે, નવી આવક જનરેટ થતી નથી. તો આ શૂન્ય પ્રકારની પ્રેરણાઓ આપણે જોઈ. વિદ્યાર્થી મિત્રો, આ વૃદ્ધિના એજન્ટો કાર્ય કરશે કે નહીં તેનો આધાર કોની ઉપર છે? તો કે આ શૂન્ય પ્રકારની અને ધન પ્રકારની જે રાશિઓ છે એ રાશિઓ ઉપર આપણને જોવા મળશે. વૃદ્ધિના એજન્ટો દ્વારા જે પ્રક્રિયાઓ કરવામાં આવશે, સંભવિત અને વાસ્તવિક પરિણામો તેમજ તેની આંતરક્રિયાઓનો આધાર આ પ્રકારની પ્રેરણાઓ ઉપર રહેલો છે. જે આપણે અલગ અલગ ભણ્યા આ શૂન્ય રાશિ પ્રકારની પ્રેરણાઓ, એમાં આવક વધારનારા પરિબળો જે આપણે જોયા એની થી પણ અલગ બીજી કેટલીક બાબતો પણ જે છે કે જે આવક વધારા માટે અવરોધરૂપ બને છે. તો કે એવી કઈ બાબતો? એમાં સૌથી પહેલું છે એ રૂઢિચુસ્ત રૂઢિચુસ્ત પ્રવૃત્તિઓ. આપણે માનવી જોઈએ કે ઘણી બધી સમાજમાં એવી રૂઢિઓ હોય છે કે એ રૂઢિઓ આપણને નવા કાર્ય માટે પ્રોત્સાહન પૂરું પાડતી નથી, પરંતુ જે નવું કાર્ય આપણે કરવી છે એમાં આપણને અવરોધરૂપ સાબિત થાય છે. બીજું જે છે એ નવા વિચારો અને જ્ઞાન સામેનો વિરોધ. આપણે જાણવી છીએ કે ઘણી બધી રાજકીય અને ધાર્મિક પ્રવૃત્તિઓ એવી છે કે જે વિકાસ કાર્ય માટે એ એના વિરોધમાં તરત આપણને સામે આવતા જોવા મળે છે. અને ત્રીજું જે છે બિન ઉત્પાદકીય ખર્ચ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે જ્યારે આપણે અર્થશાસ્ત્રના વિદ્યાર્થી વિદ્યાર્થી તરીકે ખર્ચનો જ્યારે અભ્યાસ કરતા હોઈએ ત્યારે એમાં બે પ્રકારનો ખર્ચ આપણે ભણતા હોઈએ છીએ, એક ઉત્પાદકીય ખર્ચ અને બીજું જે છે એ બિન ઉત્પાદકીય ખર્ચ. તો ઉત્પાદકીય ખર્ચ એટલે કે એ મૂડીરોકાણમાં વધારો કરે છે, જ્યારે બિન ઉત્પાદકીય ખર્ચ એ કોઈ પણ જાતના મૂડીમાં વધારો કરતું નથી. એવા ખર્ચને આપણે બિન ઉત્પાદકીય ખર્ચ તરીકે ઓળખીએ છીએ. અને જે આવકમાં અવરોધરૂપ બને છે એમાં આપણે બિન ઉત્પાદકીય ખર્ચને પણ આપણે સામેલ કરેલું છે. શ્રમની શ્રમ દીઠ ઓછી મૂડી. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે અલ્પવિકસિત દેશોમાં શ્રમ જે છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે, એની સામે મૂડીના એકમો છે એ વિદ્યાર્થી મિત્રો ઓછા જોવા મળે છે. એટલે કે આ શ્રમ અને મૂડીનું જે સંયોજન છે એ વિકસિત દેશોની સાપેક્ષમાં અલ્પવિકસિત દેશોમાં ઓછું જોવા મળશે. અને પાંચમું જે છે એ મૂડીની બિનકાર્યક્ષમતા. વિદ્યાર્થી મિત્રો, મૂડીરોકાણ તો થાય છે પણ જેટલા પ્રમાણમાં જેવી રીતે કાર્યક્ષમ એનો ઉપયોગ થવો જોઈએ એ ઉપયોગ થતો આપણને અલ્પવિકસિત દેશોમાં જોવા મળતો નથી. અને આ બધી જ બાબતોનો આપણે શેમાં આ બધી જ બાબતોનો સમાવેશ આપણે જે કરવાનો છે એ શૂન્ય રાશિ પ્રેરણાઓ, કે એ માત્ર આવક ટ્રાન્સફર કરે છે, આવકમાં કોઈ પણ જાતનો વધારો કરતો નથી. અને આ પ્રેરણાઓ આર્થિક વિકાસમાં કોઈ પણ જાતની ભૂમિકા ભજવતી નથી.
બીજું જે વિદ્યાર્થી મિત્રો આપણે ભણવાનું છે એ ધન રાશિ પરિણામો. આ મહત્વની છે, કારણ કે આના કારણે જ જે છે એ અર્થતંત્રમાં આપણે વિકાસની પ્રવૃત્તિઓ આગળ વધારી શકીએ છીએ. તો આવકમાં વધારો થાય છે, આર્થિક વિકાસ તરફ દેશ આગળ વધે છે અને અલ્પવિકસિત દેશોમાં આ પ્રવૃત્તિઓ માટે મર્યાદિત અવકાશ છે. નિયોજકો નફાની અપેક્ષાએ મૂડીરોકાણ કરે છે, પરંતુ અર્થતંત્રમાં ચોખ્ખી વિકાસ ન થાય તે પ્રકારની શૂન્ય રાશિમાં પરિણમે છે. વિદ્યાર્થી મિત્રો, અમુક વખતે ધન રાશિ જે પરિણામો છે એ ધન રાશિ પરિણામો એ જે આવક વધારે છે, પણ એની સામે ઘણા બધા પરિબળો એવા છે કે એ પરિબળ ધન રાશિ પરિબળોને પણ શૂન્ય રાશિ પરિબળોમાં વિદ્યાર્થી મિત્રો ટ્રાન્સફર થતું હોય છે અને એના કારણે પણ આવકમાં જે વધારો થવો જોઈએ એ વધારો થતો નથી. અને આ શૃંખલાને તોડવા માટે થઈ અને નિર્ણાયક લઘુત્તમ પ્રયાસની આવશ્યકતા છે એવું લેબેસ્ટાઇન માને છે. વિદ્યાર્થી મિત્રો, એ સિદ્ધાંતને આપણે આકૃતિ દ્વારા સમજવી તો આપણને જોઈ શકાય છે કે ઓ એક્સ ધરી ઉપર વસ્તી વૃદ્ધિનો દર દર્શાવવામાં આવ્યો છે અને ઓ વાય ધરી ઉપર માથાદીઠ આવકની વિવિધ સપાટીઓ દર્શાવવામાં આવી છે. એમાં એ બિંદુએ વસ્તી અને માથાદીઠ આવક બંને સરખા છે અને એને આપણે જીવન નિર્વાહ ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ઈ બિંદુએ પણ બંને સરખા છે, કારણ કે ત્યાં પણ વસ્તી અને માથાદીઠ આવક બંને સરખા થાય છે. વિદ્યાર્થી મિત્રો, જે આ વચ્ચેનો ગાળો છે એમાં આવક વધારનારા પરિબળો કરતા આવક ઘટાડનારા પરિબળોનું વધારે પ્રમાણમાં પ્રભુત્વ જોવા મળે છે. એના કારણે વિદ્યાર્થી મિત્રો આપણે એ ગરીબીના વીજ ચક્રને તોડી શકતા નથી. જ્યારે મિનિમમ કેટલું મૂડીરોકાણ કરવું જોઈએ તો કે ઈ જેટલું ઈ વાય થ્રી જેટલું તો મૂડીરોકાણ કરવું જ જોઈએ, પણ એનાથી વધારે જ્યારે મૂડીરોકાણ થશે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે એ ગરીબીના વીજ ચક્રને તોડી શકશું. આ આપણને આકૃતિ દ્વારા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આમાં જો કોઈ તમને પ્રશ્ન હોય તો જે મેલ આઈડી આપવામાં આવ્યું છે Jivraj dot Zapadiya at the rate B O U dot E D U dot in પર તમે પ્રશ્ન પણ પૂછી શકશો અને એનો હું તમને જવાબ પણ આપીશ. વિદ્યાર્થી મિત્રો, આવતા લેક્ચરમાં આપણે કોઈક નવા ટોપિક સાથે હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।